નમસ્કાર મિત્રો, અર્થશાસ્ત્રની વ્યાખ્યાઓ સમજવાની શ્રેણીમાં આપણે વાત આગળ વધારીએ. મોસ્ટ આઈએમપી વ્યાખ્યાઓ છે, મોસ્ટ આઈએમપી વ્યાખ્યાઓ છે, એટલે મિત્રો આ મારા વિડીયોને ધ્યાનથી જોજો, ધ્યાનથી સાંભળજો. ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે ખાસ ઇમ્પોર્ટન્ટ છે. તો મિત્રો, મોટા પાયાના ઉદ્યોગો કોને કહીશું? મોટા ઉદ્યોગો કોને કહીશું? વારંવાર સાંભળ્યા હોય મોટા પાયાના ઉદ્યોગો, મોટા પાયાના ઉદ્યોગો. તો મોટા પાયાના ઉદ્યોગોની વાત કરીએ તો જે દસ કરોડથી વધુ મૂડીરોકાણ થતું હોય, જેમાં ખાસ ધ્યાનમાં રાખજો, દસ કરોડથી વધુ મૂડીરોકાણ અને માત્ર ને માત્ર મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો જ ઉપયોગ થતો હોય તેવા ઉદ્યોગને આપણે મોટા પાયાના ઉદ્યોગો કહીશું. બે બાબતો યાદ રાખવાની, એક તો દસ કરોડથી વધુ મૂડીરોકાણ, દસ કરોડથી વધુ મૂડીરોકાણ. બીજું સંપૂર્ણ મૂડી પ્રધાન, એટલે સંપૂર્ણ મૂડી પ્રધાન એટલે સંપૂર્ણ યંત્રોનો જ ઉપયોગ થતો હોય, અહીંયા ઓટોમેટિક બધું ચાલતું હોય, શ્રમિકોનો ઉપયોગ ઓછો થતો હોય, બધું એન્જિનિયરિંગ યંત્રોથી જ થતું હોય, મોટા પાયાના મોટા ભાગના યંત્રો હોય, એટલે તેવા ઉદ્યોગને મોટા પાયાના ઉદ્યોગો કહીશું. જેમ કે લોખંડ પોલાદ ઉદ્યોગ, રેલવેના સાધનો બનાવવા, મોટા મોટા યંત્રો બનાવવા, બરોબર, તેવા ઉદ્યોગો, વીજળી ઉદ્યોગ, આ બધા મોટા ભાગે મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ વાપરે છે અને તેનું મૂડીરોકાણ પણ ખૂબ ઊંચું હોય છે. તેવા ઉદ્યોગોને મોટા પાયાના ઉદ્યોગ કહીશું. મિત્રો, અહીંયા મારો આ વીડિયો પૂરો થાય છે. જય હિન્દ, જય ભારત.